નમસ્કાર મિત્રો, આજે આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે અને આજે પણ સરસ મજાની સાડી લઈને આવ્યો છું. બહુ સરસ મજાની. તમારે ઘરની અંદર જો મેરેજ હોય, કોઈ પાર્ટી સાર્ટી રાખેલી હોય તો આ સાડી બહુ મસ્ત છે. ડોલા સિલ્ક મટીરિયલની અંદર જબરદસ્ત લુક અને પટોળા પ્રિન્ટની સાડી આ તમારી માટે લઈને આવ્યો છું. તો પહેલાં આપણે એક પીસ ખોલી અને દેખી લઈશું કે સાડી કઈ રીતની છે અને એનો પલ્લુ બ્લાઉઝ કઈ રીતનું છે. સાથે આ રીતનું સિક્વન્સનું કામ કરેલું છે, બહુ મસ્ત અને સરસ મજાની સાડી છે પાર્ટી વેરના હિસાબથી. તો તમારે ઘરની અંદર કોઈનો ફંક્શન હોય, મેરેજ હોય યા તમારે કંઈ હવન બીજો કરવાનો હોય ઘરની અંદર, તો આ સાડી સરસ મજાની. આ સાડી તમને પહેરવાથી લુક પણ ગજબનો આપશે અને સાડી પણ સરસ રહેશે. આગળ આ રીતનું લગડી પટ્ટાનું કામ કરેલું છે, બહુ મસ્ત. સાથે ફોઇલ પ્રિન્ટનું કામ આવશે અને વચ્ચે જે બુટ્ટા છે એની અંદર તમને મળશે સિક્વન્સ વર્ક. તો પાર્ટીવેરમાં ટોટલ કરી અને આ સરસ મજાની સાડી છે. લુક પણ બહુ મસ્ત છે અને ડિઝાઇન પણ સરસ મજાની છે. તો તમે આ સાડી જો બુક કરાવવા માંગતા હોય તો આપણો કોન્ટેક નંબર ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર કોન્ટેક કરી અને તમારે વોટ્સઅપ કરવાનું છે ફોટો. એની અંદર મારી જોડે પાંચ કલર બીજા અવેલેબલ છે. બધા જ કલર તમને દેખાડું છું. આ એનું બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસ સરસ મજાનું છે અને ઘરમાં વોશેબલ સાડી છે. સિમ્પલ ડેલીવેરના હિસાબથી આ સાડી ઘરમાં વોશેબલ છે. કોઈ પણ સમયે તમે એને વોશ કરી શકો છો. સરસ મજાની સાડી છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત છે. હવે એના કલરોની વાત કરું તો કલરો પણ બહુ યુનિક બનાવેલા છે. તો તમને કોઈ કલર પસંદ હોય તો એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર આપણે સ્ક્રીનશોટ મોકલવાનો છે. હવે એક આ કલરની સાડી છે આપણી જોડે, જોઈ શકો છો ડિઝાઇન. સાડી જુઓ તમે, કંઈક નવું લાગશે, ગજબનું લાગશે અને મસ્ત લાગશે. ફટાફટથી સ્ક્રીનશોટ મોકલી આપજો અને રેન્જ ખાલી રહેવાની છે. તમારા ઘર સુધી આ સાડી પડી જશે ચૌદસો વીસ રૂપિયામાં. ઓનલી ફોર ચૌદસો વીસ રૂપિયાની અંદર આ સાડી તમારા ઘર સુધી હું પહોંચાડી દઈશ. કોઈ શિપિંગ ચાર્જ નથી, કોઈ ડિલિવરી ચાર્જ નથી. મટીરિયલ પણ સરસ મજાનું છે અને ઘરે તમે વોશ કરી શકો એ ટાઈપનું મટીરિયલ છે આ. તો ફટાફટથી ચેનલ પર જોડાઈ જજો અને ઘણા બધા લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા ઘર સુધી આ રીતનું કંઈક નવું કલેક્શન હું પહોંચાડીશ તમારા મોબાઈલ સુધી. તમારે જોવાનું છે ઘર બેઠા અને જે સાડી સરસ લાગે એનો સ્ક્રીનશોટ મોકલી અને સાડી બુક કરવાની છે. હવે આ કેટલોગમાં સૌથી સારો કલર અને મને સૌથી ગમતો કલર આ છે. જો તમને ગમતો હોય તો એનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી બુક કરાવજો ચૌદસો વીસ રૂપિયામાં. ઓનલાઈન પેમેન્ટ સુવિધા આપણે રાખેલી છે. પેમેન્ટ તમારે કરવાનું છે અને તમારા ઘર સુધી બાય પોસ્ટ, બાય કુરિયરમાં તમારા ઘર સુધી હું સાડી પહોંચતી કરી દઈશ. હવે આ બધા જ કલરોનું કલેક્શન ફરીથી એક સમય તમને દેખાડી દઉં છું, જેમાંથી તમારે સ્ક્રીનશોટ લેવાનો છે.
અને આપણા મોબાઈલ નંબર પર મોકલી આપવાનો છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન નંબર પર તમારે વોટ્સઅપ કરવાનું છે અને ઓનલાઈન પેમેન્ટ કરી અને સાડી બુક કરાવવાની રહેશે, બરોબર? અને આપણે ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે. કોઈ પણ જગ્યાએથી તમે ઓર્ડર આપો છો તો તમારા ઘર સુધી હું સાડી પહોંચાડી દઈશ. શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી અને ઓનલાઈન પેમેન્ટની સુવિધા આપણે રાખેલી છે, તો પેમેન્ટ આપણે પહેલાં કરી અને સાડી બુક કરાવવાની રહેશે. તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં લખજો કે તમે કયા ગામથી બોલી રહ્યા છો અને તમને મારું કલેક્શન સાડીઓનું કઈ રીતનું લાગે છે, આટલું જરૂરથી કોમેન્ટ કરજો તમારા નાના ભાઈના કોન્ફિડન્સ માટે. તો સરસ મજાની સાડીઓનું કલેક્શન જો જોવા માટે ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આજના વીડિયો માટે ચૌદસો વીસ રૂપિયાની સાડી ફટાફટથી સ્ક્રીનશોટ નાખી અને બુક કરાવી દેજો. તો આજનું બસ કલેક્શન આટલું જ. કાલે કંઈક નવું લઈને ફરીથી આવીશ, ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.